ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે ત્રીજું નોરતું સ્ટાર્ટ થઈ ગયું છે. જય માતાજી. દેવાનો તો જો સ્કૂલે જતો રહ્યો છે અને બ્રેકફાસ્ટ ક્લબ હોય એટલે અર્લી અર્લી. અને આજે છે ને મારે ઇવનિંગમાં બનાવવાની છે આલુ મટર sandwich. તેનો મસાલો રેડી કરવા માટે બધું મેં રેડી કરી દીધું છે. અહીંયા ઓઇલ લીધું છે, અહીંયા બોઇલ કરી દીધા છે બટેકાને અને રેડી કરી દીધા છે. sandwich માટે જો મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે. અહીંયા ફ્રોઝન વટાણા હતા, એને ડિફ્રોઝ કરી દીધા છે. કલર મને એટલો ગમે ને વટાણાનો, એકદમ સરસ દેખાય છે ગ્રીન ગ્રીન. બટેકા નાખી અને પછી મેં બીજો મસાલો નાખ્યો છે. લાલ મરચું નાખ્યું, થોડું ગરમ મસાલો, ધાણા જીરું અને લીંબુ. હવે આ બધું બરાબર મિક્સ કરી દઈશ. લાલ મરચું એટલે નાખું, થોડો કલર સારો દેખાય. આલુ મટર સેન્ડવિચનો મસાલો એકદમ રેડી થઈ ગયો છે, ટેમ્પટિંગ. હવે રાત્રે બનાવવાની હોય તો ફટાફટ બની જાય. આજે તો અહીંયા માર્કેટમાં પહોંચી ગઈ છું ને માર્કેટ સુધીને છું. આજે કડા કેવા બધા અલગ અલગ છે. અહીંયા અમુક તો ઓક્સિડાઇઝનું છે થોડું થોડું. બધું કાઇન્ડ ઓફ મને લાગે ચેરિટી શોપનું હોય ને એ રીતનું છે. અહીંયા અમારે ચેરિટી શોપનું બહુ હોય. આ સરસ છે સ્ટેચ્યુ બોય. My God, કેટલી જાડી જાડી ચેઇન છે. ગળામાં પહેર્યું હોય ને તો ગળું દુખી જાય. અહીંયા બધા જૂના કેમેરા છે, પહેલાંના હોય ને એ. અહીંયા છે ને ચેરિટી શોપમાં એવું હોય કે જેને ઘણા બધા એવા હોય કે એ લોકોને વસ્તુ પહેરવી ના હોય ને પહેરી લીધી હોય, ઘણી વખત નવી નવી હોય અને ઘણી વખત એ લોકોએ યુઝ કરેલી હોય, પણ પછી એ લોકો બિનમાં કે કોઈને વસ્તુ આપી ના દે. એ લોકો છે ને ચેરિટી શોપ હોય ને ત્યાં મૂકી આવે, તો આ લોકો પછી એને ક્લીન કરે કે કપડાને એવું હોય તો એને આયર્નિંગ કરીને પછી એ લોકો ટેગ બેગ લગાડી અને ફરીવાર એને સેલ કરવા મૂકે, એ રીતનું હોય. અને આજનું વેધરની અપડેટ આપી દઉં તો સારું છે. તેમાં આજે ઓછી ઠંડી લાગી છે, ગઈકાલે તો બહુ જ ઠંડી હતી. હવે સલૂન સુધી પહોંચીએ. સ્કાય કેટલું સરસ દેખાય છે ને એકદમ. અહીંયા માતાજીની આરતી ચાલુ છે અને કિચનમાં બને છે sandwich. તો ગ્રીલ sandwich બનાવવાની છે. સવારમાં હું રેડી જ કરીને ગઈ હતી. અહીંયા મેં ચીઝ લઈ લીધું, મને ચીઝવાળી વધારે ગમે એટલે. ગ્રીન ચટણી છે, હું થોડો કેચઅપ પણ નાખું અંદર તો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે. પર્સનલી મને છે ને sandwich વ્હાઈટ બ્રેડની ગમે. આમાં છે બ્રાઉન. બ્રાઉન મને ઓછી ગમે. મને પ્રોપર વ્હાઈટ બ્રેડ હોય ને તો મજા આવે ખાવાની. મને ઇન્ડિયા જેવી ફિલિંગ આવે વ્હાઈટ બ્રેડની sandwich બનાવું ને એટલે, ઇન્ડિયામાં આપણે જે sandwich ખાતા હોય ને એવી. જો આ રીતનું મેં કંઈક રેડી કર્યું છે. કેચઅપ છે, ગ્રીન ચટણી છે, ઉપર આનો ફિલિંગ્સ હતું આલુ મટરનું એ નાખ્યું છે, એના ઉપર થોડી ચીઝ.
ચલો, પહેલાં જો કેચઅપ નાખું છું આવી રીતે. કેચઅપ પતી ગયો છે હવે. પછી જશે ગ્રીન ચટણી છે ને, થોડી વધારે સ્પાઈસી છે એટલે ઓછી ઓછી નાખું છું. પછી આ બંનેને બરાબર મિક્સ કરી દેવાનું. અને આરતી આવે છે ફરી, કોપીરાઇટ નહીં આવે?
ખબર નહીં, કલ કટ કરી નાખશું એ તો.
બસ આ નખાઈ જાય ને પછી અંદર એડ કરવાનું આ પટેટોનું ફિલિંગ. અમે સવારમાં બનાવ્યું હતું ને એટલે આ રીતનું થઈ ગયું છે, પણ સારું છે. ચીઝ જશે બરાબર કપાકેદાર બરાબર. મને બહુ જ ગમે ચીઝ. મારું અને દેવમનું છે ને ચીઝ ફેવરેટ છે. પરેંગને ઓછું ગમે ને પરેંગ?
ખાઈએ, ઓછું ખાવાનું.
એવું ઓછું ખાવાનું. આજે આપણા વ્યુઅર્સ જોડે કોન્ટેક્ટ થયો હતો પરેંગ મને.
શું નામ છે?
શ્રેયા શાહ. કે તમારી સાથે વાત કરીને બહુ મજા આવી, ઘણી બધી વાત થઈ અમારે એમની સાથે. એના પણ બંને છે ને શું કહેવાય, એને ડોટર ને સન છે અને એ લોકો ટ્વિન્સ છે બંને. 24 વીક્સ આવેલા છે બંને ભાઈ બહેન. દેવમ કરતાં વેરી અર્લી બોર્ન છે એ લોકો. દેવમ 1 કિલોગ્રામનો હતો ને એ લોકો તો 700 ગ્રામના જ હતા, 600 અને 700 ગ્રામના જ. એટલે બહુ નાના નાના જ છે છોકરાઓ. અને યસ, બીજા અમારા ગેસ્ટ આવ્યા છે ઇન્ડિયાથી. તો મને કોઈએ વ્યુઅર્સ કે મને નથી ખબર, એમનું નામ છે કિરણ પટેલ. એમણે મને ફેસબુકમાં મને મેસેજ કરેલો છે કે અપેક્ષાબેન, તમે તમારા ગેસ્ટ છે એ આવ્યા છે, તો કે મળવું છે એમને. મેં કીધું મારો નંબર આપ્યો છે એમને, જોઈએ હવે.
કોણ છે ગેસ્ટ?
એ છે ને મોના છે ને, મોના, એના ફઈનો છોકરો, મોનાના સગા ફઈનો છોકરો. એટલે મારા ભાઈ છે, ભાઈ ને ભાભી એ લોકો આવ્યા છે અહીંયા. એ લોકોને મળીશું.
ક્યાં રોકાયા છે?
એ હવે મને નથી ખબર, એટલે મેં કોન્ટેક્ટ તો કર્યો છે, મારો નંબર એમને મોકલ્યો છે મેં. Let's see, હવે કોન્ટેક્ટ થાય તો સારું. ચલો, અહીંયા જોઈ લઈએ આપણી sandwich બની ગઈ છે. ના, હજી થોડી વાર રહેવા દેવી પડશે. આ જો જોર્જિયો ફોરમેનનો છે અહીંયા લોગો આવી જાય છે. કાજુ કતરી લાવો, જોઈએ કેટલી વધી પડે. દેવમ તો બોક્સ જોઈને જ ખુશ થઈ ગયો હતો, એટલે હાફ બોક્સ 2 દિવસમાં. સી, અમે કેટલા ગળકુડા છીએ ખબર પડી જાય તમને આ બોક્સ જોઈને જ કે અમને ગોળિયું કેટલું ભાવે છે, મને અને દેવમને સ્પેશિયલી. પર્યંગ નહીં, કાજુ કતરી તો એને ભાવે છે, અમે ત્રણેય જ ખાધી છે. એવું નથી કે અમે બે મા દીકરા એકલા. એક થઈ જાય પરેંગ સ્વીટ નો?
હું હમણાં કોક પીવાનો છું, ડાયટ કોક.
વજન ઘટાડી ગયા.
ડાયટ કોક કાઢ્યું જ છે જો મને.
તમારું વજન ઘટી ગયું
વજન ઘટેલો નથી, વજન બરોબર છે મારું. 78 kg perfect કહેવાય.
તો 75 બરાબર.
75 નો હોય, પાંચનો આંકડો સારો હોય નહીં. 79, 80 એ બધા સારા લાગે.
કાંઈ પણ. આજે જો સરસ મજાની છે ને આલુ મટર sandwich બનાવી છે, ગ્રીલ sandwich. નોર્મલી રોજ શાક ને ભાખરીને એવું ખાઈને રોજ કંટાળો આવે, એટલે આજે થોડું કંઈક ડિફરન્ટ, એટલે મજા આવે. ઇન્ડિયામાં તો આપણે નવરાત્રિમાં ખબર ને ત્યાં જઈએ તો બધી જગ્યાએ નાસ્તાને એવું હોય, એટલે અમે ઘરે નાસ્તો બનાવી લીધો આજે. લંચ અને કાઇન્ડ ઓફ નાસ્તા, સોરી, ડિનર અને કાઇન્ડ ઓફ નાસ્તા જેવું. એની જોડે જો મેં તો કેચઅપ લીધો છે અને ડાયટ કોક લીધી છે. પર્યંક રિવ્યૂ આપશે કેવી બની છે sandwich.
મસ્ત.
તીખી તીખી છે બરાબર.
પરફેક્ટ.
ચાલો તો ગ્રહણ કરી લઈએ આલુ મટર sandwich. ગ્રીન ચટણી મેં અંદર જ નાખી દીધી છે, એટલે આમાં ઉપરથી મેં લીધી નથી. જોડે કેચઅપ જોડે મજા આવશે. તો મિક્સરને લઈને ઘણા બધા વ્યુઅર્સની બહુ બધી કોમેન્ટ છે, તો thank you so much બધાને, તમે આટલું બધું સજેસ્ટ કર્યું. અને સૌથી વધારે હાઈ રેશિયો છે ને પ્રીતિના મિક્સર છે ને એનું છે. તો અમે ઇન્ડિયામાં જઈને જોઈશું, જો હશે ને સારું, મારે આખું જ લેવું છે ફૂડ પ્રોસેસરવાળું જ, કે એમાં બધું જ થઈ જાય, ગ્રેટે થાય ને પછી આ બધું ગ્રાઇન્ડ પણ થઈ જાય, તો ઇઝી પડે. અહીંયા આમાં પેલું ફૂડ પ્રોસેસર અમારે અહીંયાનું આવે છે નિન્ઝાનું, એ પણ સારું આવે છે, પણ એમાં છે ને પ્યુરીનું નથી પાછું બનતું પ્રોપર, જે ગ્રાઇન્ડ થવું જોઈએ ને. એટલે મેં કીધું કે ક્યાં બે અલગ અલગ લેવા. ઇન્ડિયા જઈને જોઈશું, ગમશે, બેગમાં આવે એમ હશે તો લઈને આવશું, આઈધર પછી અહીંયાથી લઈ લઈશું. તો thank you so much બધાને, તમે બધાએ સજેસ્ટ કર્યું છે. અને આમના આમ વિડીયોમાં તમે બધા આવી રીતે કહેતા રહો ને તો મને આઈડિયા આવે. ઘણી વખત અમુક વસ્તુ કેવું હોય કે આપણને ખબર ના હોય, કોઈને પૂછીએ તો વધારે આઈડિયા આવે. ચાલો હવે વિડીયોનો એન્ડ કરી દઈએ, 10:30 થઈ ગયા છે. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.